અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તેરા ખાતે જ્યાં સુધી વરસાદ ન પડે ત્યાં સુધી ઘાસચારો નાખવામાં આવશે, જેમાં દરરોજ 400 જેટલી ગાયોને ઘાસચારો આપવામાં આવશે. અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તેરા ખાતે આજે 3 દિવસથી ગાયોને ઘાસચારો નાખવામાં આવી રહ્યો છે. દાતારશ્રી દ્વારા જ્યાં સુધી વરસાદ ન પડે ત્યાં સુધી ઘાસચારો નાખવામાં આવશે, જેમાં દરરોજ 400 જેટલી ગાયોને ઘાસચારો નાખવામાં આવશે, જેમાં માત્ર બે દાતારો દ્વારા ઘાસચારો નાખવામાં આવશે, જેમાં દાતાશ્રી રાજેશ લક્ષ્મીદાસ ભદ્રા, ખેરાજ રત્નસિંહ ભદ્રા રહ્યા હતા. તમામ જે ખર્ચ થશે દાતારો દ્વારા આપવામાં આવશે. સ્થાનિક લોકો ભાનુશાલી મહારાજની કમિટી સંચાલન કરે છે. એની સાથે અનેક સમાજના કાર્યકર્તાનું પણ સાથ સહકાર મળે છે. તેરા ગામમાં દરેક કામકાજમાં સેવા આપે છે, એકબીજાને સાથ સહકાર આપે છે, એકબીજાને મદદ પણ થાય છે. તેરા એક હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતું ગામ છે, જેમાં ઉપસ્થિત સરપંચ શ્રી લક્ષ્મીદાસ કાનજી ભાનુશાલી, વાલજીભાઈ બુધિયા ભાનુશાલી, ચત્રભોજ કરશનદાસ ભાનુશાલી, રામજી નાનજી ભાનુશાલી, દેવજી મેઘજી ભાનુશાલી, હંસરાજ લક્ષ્મીદાસ ભાનુશાલી, માજી સરપંચ આદમભાઈ લોધરા, આલાનાભાઈ કોલી, મોહનભાઈ કોલી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ગામ જે અંદર त हिकिड़े दफ़ो संप जे પહેલેથી મળે અસીં જાતિ જો વિવાદ કી आहे ન, પહેલેથી સંપીને જ રોયું था અને ગામ જે અંદર हिकिड़े दफ़ो સંપે તો તે દાતાર અસાંखे हिते હલાઈએ था ને इन जो કમ थिए थो ने ગાયું खे थियूं ने हिकिड़े दफ़ो સંપીને રોયું था। મિડે ભેરા આહિयूं, જાત વિવાદ જો કે हिते आहे न, ગુવાર પણ અहिड़ा ભેરા ઓપા લઠી ખણીંદાસીं ભેરા त સંભાળીંદાસીं અસીં પેંઢ સંભાળીએ था, ई મહેનત પઈ કરીએ था, પકડીએ ई था। અસીં त ખાલી હાજરી આજ પહેલો ॾींहुं आहे એટલે આયા આહિयूं, બાકી મહેનત એની जी आहे અને હલાઈ त દાતાર અહીં મળી ॾींहुं था।